છત્તીસગઢ રાજ્યના હસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે થઈ રહેલ જંગલના વિનાશને અટકાવવા ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. છત્તીસગઢ રાજ્યના હસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે થઈ રહેલ જંગલના વિનાશને અટકાવી પર્યાવરણ, વન્યજીવ, જૈવિક વિવિધતાને રહેલ થયેલ નુકસાન અને જંગલમાં વસતા આદિવાસીઓને વિસ્થાપનની રક્ષણ કરવા બાબતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આજરોજ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર ઝઘડિયા મામલતદારને પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગત તારીખ એકવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છત્તીસગઢના હસદેવ ક્ષેત્રમાં આવેલ આદિવાસી ગામના સરપંચો તથા આદિવાસી યુવાનોને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાયત કરીને આશરે ત્રીસ હજારથી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ, વન્યજીવો જેવી વિવિધતા અને ત્યાં વસતા આદિવાસીઓ સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. હસદેવ ક્ષેત્રના જંગલને ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષેત્ર અસંખ્ય જીવોનું આશ્રય સ્થાન છે, જેમાં હાથી, વાઘ અને અન્ય કેટલાક લુપ્તપ્રાય જીવોનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે આ જંગલો આદિવાસીઓનું નિવાસસ્થાન છે, જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ પર આધારિત છે. આ જંગલને નુકસાન પહોંચાડવાથી ભારત દેશની આબોહવા અને ઋતુચક્રને પણ મોટા પાયે નુકસાન થશે, જે આવનારા ભવિષ્ય માટે ખૂબ નુકસાનકારક રહેશે. વધુમાં આવેદનપત્ર વર્ષ બે હજાર દસમાં પર્યાવરણ મંત્રાલયની વન સલાહકાર સમિતિને પણ કોલસો કાઢવા માટે હસદેવના જંગલોનો નાશ ન કરવો જોઈએ એવું જણાવ્યું છે. સમિતિએ જણાવ્યું હતું કે જો જંગલને નુકસાન પહોંચાડવામાં આવશે તો એનાથી ખૂબ મોટા પાયે પર્યાવરણને હાનિકારક અસરો થશે. છત્તીસગઢ રાજ્ય બંધારણીય અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવે છે, જેમાં આદિવાસીઓને પ્રશાસનીય વહીવટના નિયંત્રણ માટે સત્તાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારમાં ગ્રામસભાને સર્વોપરી સત્તા આપવામાં આવી છે. આ વિસ્તારમાં ગ્રામસભાની પરવાનગી વિના કોઈપણ પ્રકારનું ખનન કાર્ય કરી શકાતું નથી. હસદેવ ક્ષેત્રની વીસ જેટલી ગ્રામસભાઓએ ખનન વિરુદ્ધ ઠરાવ કર્યો છે અને ખનનને મંજૂરી આપી નથી. તેમ છતાં પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામસભાના ઠરાવની અવગણના કરીને આ વિસ્તારના ખનન માટે મંજૂરી આપી દેવામાં આવી છે, જે ખરેખર દેશના બંધારણનું ઉલ્લંઘન કરીને આદિવાસીઓના બંધારણ અધિકારોનું હનન કરેલ છે. રાષ્ટ્રપતિને જણાવાયું છે કે આ બંધારણ આપ બંધારણીય વડા છો, તો આવેદનપત્ર થકી અમારી એ જ માંગણી છે કે આ આદિવાસીઓ સાથે થઈ રહેલ અત્યાચાર રોકવા માટે આગળ આવી પોતાની બંધારણીય શક્તિનો ઉપયોગ કરે અને હસદેવ જંગલ બચાવી ભારતના પર્યાવરણ સાથે ત્યાં વસતા વન્યજીવો અને આદિવાસીઓનું રક્ષણ કરો. હસદેવ જંગલો નાશ થતો અટકાવવામાં નહીં આવશે તો સમગ્ર દેશનો આદિવાસી સમાજ આંદોલન કરશે તેમ તેમણે તેમના આવેદનપત્રમાં જણાવ્યું છે. આવેદનપત્રની નકલ રાજ્યપાલ છત્તીસગઢ, મુખ્યમંત્રી છત્તીસગઢ, અનુસૂચિત જનજાતિ આયોગ નવી દિલ્હી, પર્યાવરણ મંત્રાલય દિલ્હી, કેન્દ્રીય મંત્રી આદિજાતિ બાબતોનું મંત્રાલયને રવાના કરવામાં આવી છે.